હવે આજે આપણે નવી રમત રમીશું, મામા આયા ચોખા લાયા. હવે બે જણ પહેલા આપણે ટીમ પાડી લઈએ એની, બરાબર? ચલો, મયંક અને સંજય, તમારે બેને ટીમ પાડવાની. ચલો, ભરી જાઓ એ બાજુ. બસ, ચલો હવે માગો ખેલાડી. હાલો.
રુદ્ર.
રુદ્ર, ચલો.
રોનક. ટાટો. અક્ષય. શિવણિયા.
ચલો, જેમ જેમ માગતા જાય એમ ટીમ પાડી દો.
જ્યોતિ.
ચલો, જ્યોતિ.
પ્રિયંકા.
પ્રિયંક.
સંધુ.
કોણ બાકી રહ્યું?
મારે માગે.
હાલો.
જાનુ.
ચલો જાનવી.
મમતા. મમતા. માનુ.
ચલો માનવી આવીએ. તો હવે તમારી બે ટીમ પડી ગઈ. કોણ બાકી રહ્યું?
આનંદી.
ચલો, આનંદીને માગી લો. હાલો, ચલો આનંદી. ચલો, બે ટીમ પડી ગઈ. ચલો હવે, ચલો ટીમ પાડી પ્રમાણે બેસી જાઓ. હાલો, આ બાજુ મયંકની ટીમ અને આ બાજુ સંજયની ટીમ. હવે બંને ટીમ પડી ગઈ. હવે મયંક તમને એક એક નામ કહે છે. તમારું જે નામ છે એ સિવાય તમને એક નામ કહે છે. હાલ બધા નામ કહી દે. એ નામ તમારે યાદ રાખવાનું રહેશે. ચલો, તમે ભાઈ નામ કહી દો ફરી નાખી. ચલો, નામ પડી ગયા બધાના. સરસ. ચલો, બે કેપ્ટન આ બાજુ સામે આવી જાઓ. ચલો હાલો, હવે રમતની શરૂઆત કરીએ, બરાબર? ચલો.
મારે આવે આથરો.
શું? આઠડો આવે. ચલો, હવે આઠડો આવ્યો. ચલો, તમે કહી દીધું કે ભાઈ કાનો હતો એટલે એ કાનો તમારી ટીમમાં આવી ગયો, બરાબર ને? એટલે અહીંયા જો તમારે એક ખેલાડી ઓછો થયો, અહીંયા એક ખેલાડી, જેના ટીમની અંદર વધારે ખેલાડીઓ થશે એ જીતશે, બરાબર? એટલે એ પ્રમાણે તમારે રમત રમવાની. હવે આવેલો ખેલાડી, આ નવો ખેલાડી તમારામાં, એનું નામ પાડી દો.
નવા ખેલાડીનું નામ પડી ગયું. હવે આ ટીમનો વારો આવ્યો. ચલો હાલો હાલો.
મારે આવે ટમાટર.
ચલો ટમાટર આવે.
મામા
કડક શાંતિ રાખો. હા ચલો હાલો.
મામા.
ચલો ખોટું પડ્યું. આ બાજુ બેસી જાઓ, આ બાજુ આવી જાઓ. હા, બે ખેલાડી આ બાજુ ઘટ્યા, આ બાજુ વધ્યા. ચલો આ ભાઈનું નામ પાડી દો. નવો ખેલાડી તમારામાં આવ્યો. ચલો હવે કોનો વારો આવ્યો? સંજય.
મારે આવે પાંચરો.
શું?
પાંચરો.
પાંચડો આવે. પાંચડો વ્યવસ્થિત બેસી જાય પછી તમારે બોલવાનું. બોલો હાલો હવે. ચલો ચલો ખોટું પડ્યું, પાંચડો નતો. ચલો એનું નામ પાડો. યાદ રહ્યું ને ભાઈ નામ? ચલો હવે
મારે આવે હવે ધુંબાએ.
ધૂમ બાઈક આવે ભાઈ. ચલો ધૂમ બાઈક આવ્યું. ધૂમ બાઈક ને બેસી જવા દો. ચલો હાલો બધા એક્શન કરો હવે. ચલો ભાઈ ધૂમ બાઈક. હા ખોટું પડ્યું. ધૂમ બાઈક. હાલો ચલો નવા આયા એનું નામ પાડી દો. હાલો હવે
મારે આવે સાતરો.
ચલો સાતડો ભાઈ. ચલો હા, આ ટીમ મોટી થતી જાય, આ ટીમ નાની થતી જાય. હા ચલો નવા આયા એનું નામ પાડો. સંજયભાઈ તમારી ટીમ કેમ આમ થાય? હાલો
મારે આવે હવે કુકડો.
ચલો ભાઈ કુકડો આવે. કુકડો આવ્યો. હાલો ભાઈ કુકડો આઉટ. જતા રહી બાજુ. એનું નવું નામ પાડો. બોલે હાલો.
મારે આવે સાતરો.
ચલો ભાઈ સાતડો આવે.
મામા આયા ચોખા. ચલો હલો, હાચો, ચલો આઉટ. બે જાઓ શ્રદ્ધાબેન. આવી રીતે game રમવાની અને એક ટીમ આખે આખી આઉટ થઈ જશે અને બીજી ટીમ જીતી જશે, બરાબર?